હેલો ગાઈઝ, એક નાવડિયામાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વૈશાખ મહિનો છે ને, એક બાજુ ચોમાસું બેસી ગયું છે. એવું વૈશાખ એટલે કે વૈશાખ મહિનામાં એવું બગાડ્યું છે, વરસાદ તો એવો આવે છે ને કે આપણે લગ્ન જ થવાની છે. તો હોય કે લગ્નમાં કમ્પ્લીટ પાર્ટી થતી હોય તો એ વરસાદ આવે. રાતે વાવાઝોડું બધું એવું ભેગું આવે છે ને. રાતે મારા નજીક એક પાર્ટી હતી વાહણા, ત્યાં પણ 3 12 વાગ્યા, 12 વાગ્યા 1 વાગે ડીજે વાગ્યું અને 3 વાગે વાવાઝોડું આવ્યું. વગે શું કરવું હવે કે બહુ ભયંકર વાવાઝોડું આવ્યું. અને પછી વહેલા વરસાદ અત્યારથી જાન છૂટતી હતી, તો અત્યારે વહેલા 7 વાગે જેવો વરસાદ રહ્યો. એટલે મૂડ વગરના વિવાહ થઈ ગયા છે હવે. એટલે બહુ વરસાદ એવો થયો છે કે વરસાદ એવો હેરાન કરે, વગી હેરાન કરે છે વૈશાખ મહિના. અને અત્યારે અમારા વાહમાં એક ઝોન આવેલી છે, ત્યાં હું જોઉં છું, પણ એ ત્યાં પણ મંડપ વધેલો હતો એટલે બધું પલળી ગયું મંડપ. અને કઈ રીતના બધું સેટિંગ હશે હું અત્યારે જોઈ રહ્યો છું. તો એ મારી સાથે બ્લોગમાં જોડાઈ રહેજો. અને આમ તો અત્યારે જેવો તડકો છે, કોઈ કહે જ નહીં કે હોજનો વરસાદ આવશે કે નહીં આવે, એમ કે એવો તડકો છે ને કે મોને જ ના. અને અચાનક ઓનલાઈન વરસાદ એવો આવેલો છે ને કે વગી આવેલો છે, એમ કે આ તો શીખર ચી બાજુ બધું રફણ બફણ થાય છે કોઈ ખબર જ નહીં પડતી. અને એવું બધું કે વાતાવરણ અચાનક બદલાઈ જાય છે ને એવો વાદળું આવે છે ને કે વગી આવેલું છે એમ. સામે બાઇક આવેલું છે. અને આ બાજુ જુઓ એવો માહોલ બદલાણો છે ને કે માહોલની કોઈ વાત જ છોડી મેલો. અને વાવાઝોડો વરસાદ તો એવો હેરાન કરે છે કે વગી હેરાન કરે છે કે મૂડ વગરના એવા થઈ ગયા છે અત્યારે તો. એમ કે ઘડીક વૈશાખ છે, ઘડીક ચોમાસું બેસી ગયું છે, બધું ભેગું થઈ ગયું છે. હું ચાલતો જઈ રહ્યો છું મારા વાસમાં જ્યાં આવે છે ત્યાં. આ રસ્તે તો એટલું બધું ખટારાની ટ્રાફિક છે ને કે બહુ ત્રાસ હોય તો ઝાબડિયા રોડે. એટલે ચાલતા ચાલતા ને ઓર રાખવી પડે, તો ખટારાવાળા કે પડતા કરે ને તો નુકસાનમાં આવી જાય આપે એમ કે બહુ. હવે કામકાજનું ચાલુ થવાનું છે રસ્તાનું, હાર્યું આગળ ચાલુ જ છે સ્ટેશન બાજુ. રસ્તો બની ગયો ને મોટો, સારું હતું. ગાઈસ, હું પહોંચી ગયો છું જ્યાં લગ્ન છે ત્યાં. ને મારા અલ્કીશભાઈ આવેલા છે. અલ્કીશભાઈ રામ રામ. અને હવે તૈયારી થઈ રહી છે જમવાની. હજી ઝોન આવી નહીં ને? નહીં આવી? મેહુલભાઈને પૂછે કે ઝોન નહીં આવી, હું અભી આવ્યો છું એટલે ઝોન નહીં આવી એમ ને આગળ ગયું છે. અને આ બાજુ અમારે છાશનું આયોજન થઈ રહ્યું છે, સગરમલાલ બનાવેલા છાશ. અને પેલી બાજુ બધું કમ્પ્લીટ ગોઠવ થઈ ગયું ચાલુ, રસોડાનું વિભાગનું કામકાજ ચાલુ છે. મહેમાનો આવવાની તૈયારી છે. તમારા હરીશભાઈ મોબાઈલમાં કોક કરેલા છે, શું ખોતરી છે ખબર નહીં પડતી. મારા બ્લોગર મળી ગયા છે, આ મોબાઈલમાં કોક ખનખોતર કરી રહ્યા છે. અને આ બાજુ લાડાને પોલી ભરવાનું ચાલુ છે. અને હવે મહેમાનો આવેલા છે. જોન હજી આવી નથી, એક જોને આવે છે ને લાડાને પોલી ભરવાનું ચાલુ છે. અમારે જીજુ મળી ગયા છે અમને. અને પેલું કુલર દબી ગયું છે એક બાજુ, પ્રોબ્લેમ આવે છે કે એક બાજુ એક પગ ભાઈ ગયો લાગે કુલરનો. ગાઈસ, આ બાજુ છે જાનનો ઉતારો બાજુ, અહીંયા આ બાજુ ઘર છે. ગામમાં વિવાહ છે એટલે બધું માહોલ થોડોક ભીડભાડ રહેવાની આવી તકલીફવાળી.
ઝોન વાળા વાયરો ખાવા માટે કુલર આવી ગયું છે અને અમારે પણ ઝોન લઈને જવાનું છે ને, એટલે વાયરો ખવડાવવો પડશે ને પછી અમારો વારો પણ આવશે એમ ત્યાં જાજુ તારી.
અને રાહુલ, અલ્કેશને હું પછી જમવા બેસી ગયા અને સાગરભાઈ જોડે પછી હાથ ગણું લખાઈ નાખ્યું.
ગાઈસ, અમારે મળી ગયા છે મારા બધા ભાઈઓ, તમારથી આવેલા છે મારા મામાના ઘણા બધા અને આરા મોટા બધા ભાઈઓ મારે મહેમાન તરીકે આવી ગયા છે. અને અમે કુલરના વાયરે મસ્ત વાયરો ખાઈ રહ્યા છે કુલરનો. અને આ ભાઈ અમારો આજે થોડોક હે સ્માઇલ આપે છે. જમ્યું નહીં? ખાધું નહીં ખાધું? શર્મા મત, તો બધા મહી નહીં નાખો. અને અમારા કિશનભાઈ, કિશનભાઈ મતલબ, અને એસપી બ્લોગર, એ બ્લોગર, એ રિયા, એ રિયા વાત કહું, એસપી બ્લોગર અમારે મળી ગયા છે અહીંયા. અમારે ભાઈ ખૂબ લગ્નની ખૂબ હાજરી આની છે, ખૂબ સપોર્ટ કરો.
સપોર્ટ કરો મારા ભાઈને. મારા ભાઈ હોડો છે, કઈ કરાવો ફટાફટ.
આગળની તો મત બોલ ને ગમણે તો. અને અમારે મુકેશભાઈ ખાઈને આવી ગયા છે.
અને બરાબર.
વગે લાડવા વગે ઉસકાતો હતો લાગે, વગે થોડું થોડું ઉસકાતો હતો બેઠો તારે.
अरे इसका शादी अभी घर घर खेलने में हो चुका है, मोदी से दिखाया था तो अभी इसकी शादी नहीं होती है।
ये साला झूठ बोल रहा है।
बहुत बहुत स्कूल में शादी है साले,
स्कूल में शादी होती है, टाइम होता है।
घर घर खेलने में।
હજી ઝોનની વાત જોડે ઝોન હજી આવી નથી. બધા કઈ બેઠા છે, ઝોન મારા ખાજે આવી તો હવે આપણે ટેન્શન નહીં કોઈ. ગાઈસ, હવે જાન આવી ગઈ છે અને ડીજે બંકરા કરતું આવવાનું છે, વગે વાગેલું છે. હવે દેખવા જઈશું. હવે વરસાદ આવી ગયા છે. હા ચેતન, ડીજે વગે વાગે તો ધમાકાદાર વાગે છે. પછી ચેટલે છે દેખાતું નહીં, જે ચેટલે આવ્યા છે વગાડતા વગાડતા આવ્યા છે વગે. લાગે બે લાગે છે એમ, એક પેલી બાજુ વાગે, આ બાજુ વાગે છે. કયા કયા છે હવે? એક ઝોન મતલબ જાય છે ને એક ઝોન આવી છે. આ લગભગ તો જે પેલી બાજુ ડીજે લાગે, રાતે ડીજે હતું મારા વાસના અમારા નજીક એ છે, એ તો જોરદાર વાગતું રાતે, તારો આમ મસ્ત વાગતું હતું, બેસ્ટ એમ કે જોરદાર ટ્રાફિક જમાઈ ગયું છે. આ બાજુ સામે ઝોન આવેલી છે, આ બાજુ વગે ડીજે પણ વગે ટ્રાફિક વગે જમાઈ ગયું છે. સામે એક આગળ જવા ઝોન આવેલી છે અને કટારા વાળા એવું ટ્રાફિક કરી મેલ્યું છે ને વગે કરી છે એમ. રાતે ડીજે વાગતું તો મારા બાજુ વાણા તા એ ડીજે છે હારું, ડીજે રુદ્ર જોરદાર વાગે જો. ગાય છે વગે હારું હલાઈ નાખ્યું, વગે તોડી નાખે એવું વાગતું હતું. ગાઈસ, આ મમ્મી પેડામાં ગયા હતા, હું ગયો હતો રોડ લેવા માટે અને મારા મમ્મીને કંઈક હગું થાય છે એટલે કે આપણે પેડા આપવાના છે જોનવાળાને, એવું કંઈ રીત રિવાજ અનુસાર છે કંઈક, મને કંઈ ખબર નહીં એક્ઝેક્ટલી, એવું કંઈક હતું.
અને 12 વાગ્યા પછી વરલાડાને વર ચડાવો કરીને પછી પરણે ચાલુ થઈ ગયા.
ગાઈસ, અમે બેઠા છીએ અહીંયા, ઉતારશે ત્યાં કંટાળીને હવે બેઠા હતા ને વગે ફરતા ફરતા વગે બહુ કંટાળો આવતો હતો. પરણે તો પટી ગયા છે હવે.
અને બધું કામ કરવું પતી ગયું છે. હવે નીતિ બેઠા હતા અમે. હવે પછી લગાડવાની વ્યવસ્થા થઈ રહી છે.
પૂરી અને શાક, ફળિયાનું અને ચોખા અને કઢી અને દાળ ભાત, પછી બીજું કોઈ નહીં અને શાક.
ચા બીજું કોઈ?
કઈ નહીં. અને પછી મરચું.
મરચું ખાધું હતું?
મરચું ખાધું હતું.
એવું?
આ શાક ને મરચું.
મસ્ત બધું ખાધું હતું, બરોબર.
આજે મારે બરાબર ખાવાના.
બરફ ખાવાનું બાજી તારે, બરોબર.
અને ઠંડી ઠંડી બાટલી પીવાની.
ઠંડી એની બાટલી બાકી, બરોબર.
જે પછી હું ચાપી રહેશું, પછી મને નમકડા લઈ આવડે પછી. હા, ટીચર મને નમકડા ના લઈ આવડે.
ચા આપવાનો વારો અમારો હતો. બધું કામકાજ પતી ગયું ચાનું, આપી નાખ્યું અમે ફટાફટ. હવે પીવું હશે અહીંયા આવશે.
અને પછી છાટને બેસી ગયા સાંજે.
છેલ્લે 5 વાગે એવી ભૂખ લાગી છે, પાપડ ગોચા છે. હવે તો હલકે છે કે યાર તો પાપડ હે. આ બધા પાપડ ખાધા હતા, મારે પોણી બે બધા આયા છે. તું ચેમ બેઠો વિચાર એમને? ભૂખ લાગી હલકેશ?
કઈ કેવું પડે. સાંજે 5 વાગે પછી બેનના વધામણા કર્યા.
ચલો દોસ્તો, મળીશું બીજા બ્લોગમાં ને બાય બાય. અહીંયા અમે બ્લોગ ખતમ કરીએ છીએ. Bye bye.